મારું નામ જેબી ડાભી, મામલતદાર રાણાવાવ. કલેક્ટર સાહેબના માર્ગદર્શન નીચે રાણાવાવ તાલુકામાં આધાર કાર્ડની કામગીરી ઝડપી અને સરળ રીતે બને એ માટેનું એક આયોજન તાલુકાનું ગોઠવેલું છે, જેમાં અમારે ઓફિસમાં હાલ બે કીટ આધાર કાર્ડની કાર્યરત છે અને એક પોસ્ટ ઓફિસની કીટ અહીંયા રાખી છે. પોસ્ટ ઓફિસના અધિકારીઓ સાથે સંકલનમાં રહી અને એમને પણ અહીંયા આ ઓફિસમાં એક ટેબલ, ખુરશી અને બધી વ્યવસ્થા કરી અને રાખવામાં આવે છે. રોજે રોજ લગભગ 100 જણાના આધાર કાર્ડ અપડેટ, નવા સુધારા વધારા જે પણ થાય છે એ અહીંયા કરવામાં છે. પ્લસ આઈસીડીએસ વિભાગમાં પણ એક કીટ કાર્યરત છે. એક ઠોયાણા ગ્રામ પંચાયત વીસીમાં પણ આધાર કાર્ડની કામગીરી કરવામાં છે. અને હજી પણ અરજદારોને કંઈ પણ આધાર કાર્ડ સંબંધીની કામગીરી બાકી હોય તો મામલતદાર ઓફિસ અથવા આઈસીડીએસ ઓફિસ મારો સંપર્ક કરી અને કામગીરી પૂર્ણ કરવા હું અપીલ કરું છું.